જાય જુગદાય અને મારી મયાત્રાના કરમ ભાગલાની માલપા જો ધર્મ પડ્યું હોય, જેના વડવાએ સમાડી હોય, જેના બાપ દાદા પેઢીનું પુનરાસ કર્યું હોય, એની દેવી ભલા માણા આવે. હે કે દાદા બોલો એકવાર મને, અને જો આવી ઊભી ન રહી જાવ તો તો મયાત્રા કરમ ભાગલાની માલપા ખોટું પડી જાય કહેવાય બાપ.
આવ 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 આવ.
એ હા મારી બા,
ચામુંડા ચામુંડા.
એ હાલો જોવા દેવાનર મારે હાલો.
હા ભાઈ હા,
એ ભાઈ અમે ત્રણ ધરમ બોલો, કૃષ્ણના શોકની દેવી બોલો,
દેવીનું નામ આપજો મારી.
પીપળાવાળી બોલો.
એ ચોવીસ મારે જાણવી છે,
એ પીપળા વાળી પછી જે ધર્મ આવે એ આવવા દો, એટલે અમને ગાવાની ખબર પડે.
ચોવીસ મારે જાણવી છે, પીપળા વાળી ને ચોવીસ એ માને દહજણ નો શોખ લાગે વાલો રે, ધર્મને દહજણ નો શોખ લાગે વાલો.
નમો માને દદણ નો શોખ લાગે વાલો રે, માને દદણ નો શોખ લાગે વાલો.
એ એ હારે સામના દેવી રમે રે, હારે સામના દેવી રમે,
અરે ચામુંડા દેવી લાવે, અરે ચામુંડા દેવી લાવે,
એ હારે સામના દેવને હલાવે રે, એ હારે સામના દેવને લાવે.
અરે ચામુંડા દેવને લાવે, અરે ચામુંડા દેવને લાવે.
એ માને મયત્રા કર લાગ્યો વાલા રે,
દાદો આવે, આની પછી દાદો આવે.
અમે ગમે એ ગાવું, ધર્મ આવશે ને એ અમે ગાતા જાવું.
આ કેવું કે એમ ગાય ને એમ
એમાં સમજી ગયા તમે?
એનું તો બાંધેલું છે મઠ.
ભલે ને બાંધેલું, પણ બે વાર પછી બે ચડી જાય એમ.
અમારું ભલે બાંધેલું રહ્યું, આ વસ્તીને દેખાડવું હોય.
હા તો ભાઈ, લાઈન દે લાઈન આવો, લાઈન દે લાઈન તેર આવે.
મેલડીનું ગાવ
લટતો લટતો રે રાજા.
મેલડીનું ગાવ ને એટલે કંડિયાનું કહી દેવાનું કંડિયામાં.
હા એટલે બાપા અમે તો બધું હવે આમાં.
હવે તો એક કામ કરો, તમે માવો કાઢી આવો.
એ હારે લટતો લટતો જાજે, એ મારો ખેતલ બાળો રાધા, હારે ખેતલ બાળો રાધા. એ કાફડિયા રે સુધાણો, હારે રાખવાની રે.
ના, પેલા બહાર નીકળી જાય પછી ગેટ ગાવું.
એ કરમ ભાગલાની માલમાં ધરમ પડ્યું હોય એને ભલામણ પૂછવાનો વધાર ન હોય, એના પોતે એની રીતે કહી દે, હું ફલાણો દેવ બોલું છું બાપા.
હા, બરોબર છે.
એ આપણે કેવી અને એ ધરમ ઉગે એ હું કામનું ભલામણ.
વાહ વાહ વાહ.
એ
મળ્યો.
એ રમોખી મારી જો જુનાગઢ નો રમોખી મારી જો, એ મારી જાહલ નો દાયો રમે રે, એ મારી જાહલ નો દાયો રમે,
મારી જાહલ નો દાયો રમે રે, મારી જાહલ નો દાયો રમે,
એ મારો દાદો ખીમારી જો રમે રે, એ મારો દાદો રે ખીમારી જો રમે.
મારો દાદો ખીમડિયો રમે રે, મારો દાદો ખીમડિયો રમે.
હમ
એ વીરને ઉપર ખોટ લાગ્યું વાલું રે, હે વીરને ઉપર ખોટ લાગ્યું
હા દાદા,
બોલો શોખ એમ જોયા તો બહાર
વાલું.
વીરને ઉપર કોટ લાગ્યો વાલો રે, વીરને ઉપર કોટ લાગ્યો વાલો.
નહીં, તમારે આવો હોય તો આવો. નહીં, આપણા ઘરના જ છે બધા. ધીરે ધીરે આવે છે હજી બધા.
એ વીરને હવા શેર લાડવા હવા લાગે, વીરને હવા શેર લાડવા વાલા.
હા,
એ મારી જૂના નો નગરી નો રાજા રે, ભલા મને જો જુનાગઢ આખું સર કર્યું હોય અને મારો દાદો ખીમડીયો બેઠો હોય તો ઉપર કોટની માલપા કોક જાઓ અને હવા શેર હેઠેથી લાડવા ખા કરો, અને જો હવા શેર લાડવો કદાચ ઉપર નો ચડી જાય તો તો મારો ઉપર કોટનો રાજા નો કહેવાય બાપા.
વાહ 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 વાહ.
મારો ઉપર કોટનો રાજા રે, દાદો ઉપર કોટનો રાજા, એ મારો દાદો ખીમડીયો યાદ રે, એ દાદો એ હારે ખંડ્યો હોય. હા, એ હાજે નંદાની બાલની લાયો રે, હાજે નંદાની બાલની લાયો. આ દાદા એ એ હારો દાદો ખીમડીયો રમે રે, મારો દાદો ખીમડીયો રમે.
હાલ મારા મહાદેવ હાલ.
એ અરે મોમાઈ દેવને લાયો રે, અરે મંગલ દેવને લાયો. એ જો મુંબઈ આખું શહેર થઈ જતું હોય કે કદાચ મારું શરીર પર ચડાવો અને મુંબઈની માલપા કાંટો લાગવા દો જગતની માલપા, તો તો મારી મોમાયા નો કહેવાય બાપા.
વાહ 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 વાહ.
એ મારી મોમાયા દેવી આવે રે, મારી મોમાયા દેવી.
મારી મોમાય દેવી રમે રે, મારી મોમાય દેવી રમે.
યહો હારે મોગલ દેવને લાવે છે. એ હારે મારી મોગલ હોય અરે ભગડાની માલિપા, અને જો કડવો કાંટો લાગવા દઉં તો તો મને મોમાઈને કોઈ લાગે એમ ન કરતા બાપા દે.
અને ઈ જો મારા ફાઈવજી નેટ આવતું હોય તો ભાઈ હું તો આખી રાત બતાવી રાખું હો બા.
એ જોબી છે મારે ગાંગડી છે, આવી દેવી મારે કોગળી છે.
અરે ચામુંડ દેવને લાવ્યો, અરે ચામુંડ દેવને લાવ્યો.
આજે સામંડા દેવને લાવ્યો છે, આજે સામંડા દેવને લાવ્યો. બોલ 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 માર બાળા, બોલ ને બોલ ને બોલ માર બાળા. એ એ દોરી તાણું રે બહાદુરા રે, દોરી તાણું રે બહાદુરા.
એ અરે ભૂતળા દેવને લાવ્યો રે, અરે ભૂતળા દેવને લાવ્યો.
એ પદમાં તારો દોના પ્રેમી
બેન બાજુમાં જ બેઠા.
અને કાતો હિરલની હદમાં કાતો મળ્યો. દાદા જોને દેજો જોને કોઈ જુવાન કોઈ પાટણ શેર પદ્માવતી. એ તો ભૂતડા વાળો થઈ ગયો, એનું નામ રે ઈ વાળાના કરમ ભાગલાની માલપા ઈ માંગડા વાળો કે બાપા એ આ પેડીકા વાગે ને સમૂહ પીડીકા વાગે નો એ ભૂતડો રમે, ભૂતડો રમી વાળાના સ્વર્ગમાં ભૂતડો રમે. જહો જહો બાપ દાદા નો જહો. એ એ પાખડિયું લાવો દોને પસાસ, પાખડિયું દોને પસાસ. અને વીરા એ કઈ આટાડી નહીં, પણ ઈ ઘોડો દો નહીં અસવાર. આજ કોઈ મીટે એ ભાડું નહીં કોઈ માંગડો.
માંગડો.
એ ભાલાની અણી અમારાનો દાડો ભૂતળો, ભાલાની અણી અમારાનો દાડો ભૂતળો. એ ગાયુની વારે કપાણું દાડો ભૂતળો, ગાયુની વારે કપાણું દાડો ભૂતળો.
તું મોગલી ક્યાં છે? મોગલી
એ મોગલ નામ જાલ્યા વાય, મોગલ નામ જ્યાં લેવાય ભૂત પલિત ભાગી જા. મોગલ લાખો માં એક મારી દેવ જેવી છે માં. એ હે મોગલ નામ જ્યાં લેવાય ભૂત પલિત ભાગી જા. મંગલ લાખો માં એક, મંગલ લાખો માં એક મારી દેવ જેવી છે માં. ધન ધન્ય મંગલ તોડા નામને રે.
यूट्यूब चैनल यहाँ पे भाई यूट्यूब में यहाँ पे कर रहे हैं बात।
એ તમે પ્રસાદ આપો છો તમામને રે, તમે પ્રસાદ આપો છો તમામને રે.
ફૂલ ચાર્જિંગ કરીને આવ્યો હોય છે ને? ચાર્જિંગ તો ફૂલ જ હોય. આવું હોય કરે ફૂલ.
ધન ધન ધન્ય મંગલ તોડા નામને રે માં. એ એ મોગલા મારી, એ ભગુડા વાળી,
ઓય કાંચન નો ખવાય.
મંગલ મંગલ નામ જ્યાં લેવાય ભૂત પલિત ભાગી જા. એ
બંજો
એ સુરપુરા નાનારી લાવો દે.
મંજીરા વગાડે મંજીરા.
વગાડો.